તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ખરેખર મોદીજી પણ, મિત્રો, મોદીજી પણ ખરેખર આપણા માયાભાઈ આહિરના સમાચાર લીધા છે. કેમ કે તમને ખબર છે કે મોદીજી અને માયાભાઈ આહિરનો સંબંધ છે ભાઈ બહુ એટલે બહુ નજીકનો સંબંધ છે. કહેવાય ને કે સાહેબ કે લાગણી છે. અને તમને ખબર છે કે મોદીજી ભાઈ આ અવસરમાં તો ન આવી શક્યા, પણ સાહેબ જ્યારે આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે એ ચોક્કસપણે મુલાકાત કરતા હોય છે, આપણે બધા લોકો જાણીએ છીએ અને એટલે જ લોકોના દિલમાં વસી ગયા છે. હવે સૌથી પહેલાં સાહેબ આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મહેસાણાના ઝુલાસણ ગામમાં મિત્રો એક માયાભાઈ આહિરનો પ્રોગ્રામ હતો. ચાલુ પ્રોગ્રામની અંદર માયાભાઈ આહિરને અચાનક તબિયત લથડી ગઈ. આ તબિયત લથડી ત્યારે સૌથી પહેલાં જ્યાં કેટલા બધા આગેવાનો હતા મિત્રો, એ આગેવાનો બધે બધા ખાસ કરીને માયાભાઈ આહિરને કીધું કે તમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં ખસેડવા પડશે, કેમ કે સાહેબ તબિયત તમને ખબર ન હોય ને તો મારો આગળનો વિડીયો જોજો એટલે તમને ખબર પડી જશે કે સાહેબ તબિયત કેવી રીતે લથડી હતી. સાહેબ ખરેખર માયાભાઈ આહિર જિંદગીમાં પહેલી વાર સાહેબ, ઇતિહાસમાં પહેલી વાર કહીએ ને તો પણ હાલે ભાઈ, ઇતિહાસમાં પહેલી વાર સાહેબ એવું થયું કે જોઈને ભલભલા લોકો ધ્રુજી ગયા. હવે જુઓ મિત્રો, આ તબિયત તો અત્યારે એકદમ નોર્મલ થઈ ગઈ છે, માતાજીની દયા છે, મોગલમાની દયા છે, એટલે તબિયત તો એકદમ નોર્મલ થઈ ગઈ છે. પણ અચાનક મિત્રો જે તબિયત બગડી ત્યાં પ્રોગ્રામ પણ ન કર્યો, એટલે દુઃખ તો એમને પણ થયું છે માયાભાઈને, કેમ કે એમના ચાહક મિત્રો હતા એ ખાસ કરીને ડાયરો જોવા આવ્યા હતા, પણ ડાયરો સંભળાવી ન શક્યા, એટલે એમને પણ અંગત રીતે ખૂબ જ દુઃખ થયું છે કે મારા ચાહકો હોય, મારા ભાઈબંધો હોય, વડીલો હોય, ખાસ કરીને મારો ડાયરો સાંભળવા માટે આવ્યા હતા અને એમને પણ હું ડાયરો ન સંભળાવી શક્યો, એના માટે દિલથી એમને પણ દુઃખ થયું છે. અને માયાભાઈ પણ ત્યાં સ્ટેજ ઉપરથી બધાની માફી માગી હતી કે તમે આયા બદલ તમારો આભાર, પણ હું હવે આ ડાયરો નહીં કરી શકું એમ કહીને તાત્કાલિક ધોરણે એમને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. અત્યારે જો કે એમની તબિયત એકદમ નોર્મલ છે. બાકી આગળના જે કંઈ પણ ન્યૂઝ મળે છે હું તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ.